સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જીવનમાં ઉતારવા જેવી અને દરેક માટે ઉપયોગી એવી બોધ કથા સાંભળીશું કે જીવનમાં કંજૂસાઈ કરવી તેનાથી કશો ફાયદો નથી, અંતે તો નુકસાન જ જવાનું છે. તો આજે આપણે કંજૂસાઈ બોધ કથા વિશે સાંભળીશું. તો આ વાર્તા તમે એન્ડ સુધી જરૂરથી સાંભળજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. વિડીયો પસંદ આવે એને લાઈક અને શેર કરી દેજો. તો હવે આપણે વાર્તા શરૂ કરીએ. રોશન અને રોહન બંને મિત્રો હતા. બંને મિત્રો મધ્યમવર્ગીય પરિવારમાંથી આવતા હતા. એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા અને એક જ વિસ્તારમાં રહેતા હતા. બંને બાજુ બાજુમાં રહે એટલે બંને સાથે ભણતા અને સાથે જ રમતો રમતા હતા. કેવલ બહુ કંજૂસ હતો. એ ક્યારેય કોઈને પોતાની વસ્તુ આપતો નહીં. તે દરેક વસ્તુનો સંગ્રહ કરતો હતો. એ પછી ખાવાની વસ્તુ હોય કે રમવાના રમકડા હોય. સ્કૂલમાં કોઈનો બર્થડે હોય એટલે બધા જ બાળકોને ચોકલેટ મળે. આ સ્કૂલમાંથીને બર્થડેની મળેલી ચોકલેટો એ ચોકલેટો ખાતો નહીં અને રાખી મૂકતો. એની નાની બહેન કેવલની સ્કૂલ બેગમાં ચોકલેટ જોઈ જાય એટલે નાના બાળકોને એમ પણ ચોકલેટ ખૂબ જ પ્રિય હોય અને એની બહેન જોવે એટલે કહે કે કેવલભાઈ, મને ચોકલેટ આપ. એમ તે માંગે તો પણ તેને આપતો નહીં. કેવલના આવા વર્તનને સુધારવા તેની મમ્મી તેને ઘણી વખત ટોકતી અને સમજાવતી, તેમ છતાં તેના ઉપર કોઈ જ અસર થતી નહીં. એ પોતાની કંજૂસાઈ છોડતો નહીં. આમ કરતાં કેવલની સ્કૂલ બેગમાં ખાસી એવી ચોકલેટો ભેગી થઈ ગઈ હતી અને ઉનાળાની ગરમીને કારણે અમુક તો અંદરને અંદર જ બેગમાં ચોકલેટો પીગળવા લાગી હતી, કારણ કે ઉનાળાની કાળઝાળ ગરમી અને એમાં પણ બેગની અંદર ભરેલી ચોકલેટો સાવ જ ઢીલી પડી અને પીગળવા લાગે. એક દિવસ થયું એવું કે તેની સ્કૂલ બેગમાં ઢગલો એક લાલ કીડીઓ થઈ ગઈ. એને એની ખબર નહોતી અને એ તો સવારમાં સ્કૂલ બેગ ખભે લટકાવી સ્કૂલમાં ગયો. એ દરમિયાન ધીરે ધીરે કીડીઓ તેને કરડવા લાગી. ધીરે ધીરે તેના આખા શરીરમાં કીડીઓ ચટકા ભરવા લાગી અને એના લીધે તેને લાલ ચકામા થઈ ગયા.
અને લાલ કીડીઓ કરડે એટલે લાલ લાલ ડાઘ થઈ અને ખંજવાળ તો ખૂબ જ આવે, અને આટલી બધી ચોકલેટ હોવાથી કીડીઓની સંખ્યા પણ ખૂબ જ વધારે હતી અને બધી જ કીડીઓ ભેગી થઈ અને આગળ વધવા લાગી અને આખા શરીરમાં કીડીઓ ચટક્કા ભરવા લાગી. કેવલે સ્કૂલમાં જઈ અને જોયું તો કીડીઓના ચટક્કાથી ત્વચા લાલ થઈ ગઈ હતી અને સ્કૂલ બેગની અંદર રહેલી ચોકલેટો કીડીઓ આરોગી રહી હતી. તેની આવી હાલત જોઈ અને રોશને તેને મદદ કરી અને સૌથી પહેલાં સ્કૂલ બેગમાંથી તમામ ચોકલેટોને ડસ્ટબિનમાં નાખી દીધી. શિક્ષકની મદદથી કેવલને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપવામાં આવી, કારણ કે આટલી બધી અસંખ્ય કીડીઓ શરીર પર કરડે એટલે આખા શરીરમાં લાલ લાલ ચકત્તા થઈ ગયા, એટલા માટે એને સોફ્રામાઇસિનને એવું લગાવવું ખૂબ જ આવશ્યક બની ગયું હતું. તેથી શિક્ષક દ્વારા ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપવામાં આવી. રોશને કેવલને સમજાવ્યો કે તે ચોકલેટો ખાધી નહીં અને કોઈને ખાવા દીધી નહીં, એનાથી તને શો ફાયદો થયો? કેવલને પ્રશ્ન કર્યો તો કેવલે કોઈ જવાબ ન આપ્યો. સ્કૂલેથી છૂટી અને એ ઘરે ગયો ત્યારે મમ્મીને કેવલને જોઈ અને નવાઈ લાગી અને પૂછી બેઠી, તને એકાએક આ શું થઈ ગયું? કેવલે મમ્મીને માંડી અને વાત કરી કે મમ્મી, આવી રીતે ચોકલેટોના ઢગલામાંથી ને લાલ કીડીઓ થતાં મને કરડી અને મને આવા લાલ ચકત્તા થઈ ગયા છે. પછી આખી વાત સાંભળ્યા બાદ મમ્મીએ તેને સમજાવ્યો, બેટા, કોઈ વસ્તુ માટે તમે કરકસર કરો એ અલગ વાત છે અને કંજૂસાઈ કરવી એ પણ જુદી વાત છે. આપણે કરકસર કરીએ, કરકસર દ્વારા જીવન જીવવું એ બહુ સારી વસ્તુ છે, કારણ કે બધાના દિવસો સરખા નથી હોતા. ક્યારેક કોઈ વસ્તુ વગર ચલાવી લેવું કે કોઈ વસ્તુ ઓછી હોય તો ઓછી લેવી એ કરકસર જીવનમાં હોવી જ જોઈએ, પરંતુ કંજૂસાઈ એ યોગ્ય ઉપાય નથી. એના લીધે કંજૂસાઈ કરવાથી, તું કંજૂસાઈ શા માટે કરે છે, એનાથી તને ક્યારેય ફાયદો નહીં, ઉલટાનું નુકસાન જ થશે. એવું સમજાવતા મમ્મીએ કહ્યું કે ક્યારેક ક્યારેક જો આપણે કરકસર કરીએ તો આપણને આગળ જતા જીવનમાં ઉપયોગમાં આવશે, પરંતુ કંજૂસાઈ કરનારને કુદરત પણ ક્યારેય માફ કરતો નથી. કેવલને તેની ભૂલ સમજાવવા લાગી. તેણે મમ્મીને વચન આપ્યું કે આજ પછી હું ક્યારેય કોઈ પણ બાબતમાં કંજૂસાઈ નહીં કરું. હું મોટો હોઉં છતાં નાની બહેનને મેં કેટલી હેરાન કરી. તે મારી પાસે વસ્તુ માંગે તો પણ તેને ક્યારેય કશું આપ્યું નહીં. હવે હું આવી ભૂલ ક્યારેય નહીં કરું. કારણ કે જ્યારે પણ તેની નાની બહેન એ ચોકલેટ ના ખાતો અને એના સ્કૂલ બેગમાં જોઈ જતી, તો સ્વાભાવિક રીતે નાનું બાળક ચોકલેટ જોઈ અને એમ જ કહેવાનું છે કે ભાઈ, તું મને ચોકલેટ આપ. પરંતુ તે કંજૂસાઈમાં તેની બહેનને ચોકલેટ ના આપતો અને આ ચોકલેટો આમ જ વ્યર્થ થઈ ગઈ અને તેને કીડીઓ કરી અને નુકસાની પણ વેઠવી પડી. એના લીધે એને શરીરમાં ચકત્તા થઈ ગયા, તેથી એને શારીરિક મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો. આમ કંજૂસાઈ કરવાથી ક્યારેય કોઈનું ભલું થતું નથી. આ એક નાના બાળક દ્વારા આપણને બોધ મળ્યો છે કે આપણે પણ જીવનમાં કરકસરપૂર્વક હંમેશા જીવવું જ જોઈએ, પરંતુ કંજૂસાઈ ક્યારેય કોઈ પણ વસ્તુમાં ના કરવી જોઈએ. આ તો એક નાની એવી ચોકલેટ જેવી બાબતમાંથી આપણને ખૂબ જ મોટો પાઠ મળે છે કે કંજૂસાઈ એ જીવનમાં હંમેશા માણસને નુકસાન જ અપાવે છે. પછી એ આર્થિક હોય, શારીરિક હોય કે માનસિક હોય, કોઈ પણ પ્રકારનું નુકસાન થઈ શકે છે. તો આપણને આ બોધ કથા જીવનમાં અવશ્ય ઉતારવી જોઈએ. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને જીવનમાં કરકસર કરવી જોઈએ કે નહીં તે પણ કહેજો. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ.